હું રામપુરી ગામનો સરપંચ છું અને અમારા ગામમાં અહીં એકદમ ડુંગરની નજીક આવેલા પરિવારમાં તબિયાર પરિવાર છે અમારો અને ગરીબ લોકો વસે છે. ત્યાં આગળ એક કાલુભાઈ મોગાના ત્યાં બે બકરા દીપડાને રાતે આવીને શિકાર કર્યા છે અને બાજુમાંથી અહીંયા.
હું સુભાષ તબિયાર. ગત રાત્રે અમારા રામપુરી ગામે જંગલી પ્રાણી દીપડાએ બે ત્રણ ઘરોમાં હુમલો કરેલો અને એ હુમલામાં બે ત્રણ બકરીઓનું મારણ કરેલ છે, બે ત્રણ બકરીઓને ઘાયલ કરેલ છે. દીપડાનું ગામમાં આવવાથી ગામમાં એક દહેશતનો માહોલ પેદા થયો છે, લોકોમાં ભય પેદા થયો છે, લોકો ડરવા માંડ્યા છે, લોકો રાત્રે ઊંઘી શકતા નથી અને આ દીપડાના ડરથી બહુ જ મોટું ડર પેદા થયો છે. એટલે અમારે સરકારશ્રી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે જલ્દીથી અહીંયા પાંજરું મૂકવામાં આવે અને પાંજરું મૂકી અને આ જે દીપડો છે એ દીપડાને પકડવામાં આવે તો જ ગામના લોકોને શાંતિ મળશે અને શાંતિથી સૂઈ શકશે. જંગલી પ્રાણીઓ અવારનવાર આ વિસ્તારમાં આવતા હોવાથી ભયનો માહોલ રહે છે અને જેમ સરપંચશ્રી હમણાં કહ્યું તેમ કે જંગલી પ્રાણીઓ અમારી ખેતીવાડીને પણ નુકસાન કરે છે, બહુ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. એનાથી પણ ખેડૂતો પરેશાન છે અને લોકો ઊંઘી શકતા નથી.
મારું નામ તબિયાર કાલિદાસ મોગાજી, રામપુરી. એક સીપરું આવ્યું હતું, ટુડીમાં બાંધેલું હતું, બે માર નાખ્યો. એક થોડી વાર પછી આવ્યું એટલે પાછું લઈને ભાગી ગયો.
ત્રણ ત્રણ.
મારું નામ બસુબેન મત્તાજી, ગામ રામપુરી. ચીતરું રાત્રે બકરા માથે પડ્યું, એ પડે અને બકરું કડે નાખ્યું, કડે ડુસાવે નાખ્યું છે. ડુસાવે લઈને જતા પણ પડાવ્યું છે.